પોરબંદરના madhavpurમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ફરી એકવાર મધવંતી નદીમાં ભારે પૂર આવતા નદી બે કાંઠે વહેતી થઈ. madhavpurની મધવંતી નદીમાં આવ્યા નીર, લોકોમાં ભયનો માહોલ. madhavpur ઘેડના કુંડા વિસ્તારમાં તમામ ખેતરો પાણીથી તરબોળ બન્યા. madhavpur ઘેડના ઘેડ પંથકના અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા. ગામથી ગામને જોડતા રસ્તા પર પાણી ફરી વળ્યા. madhavpurથી સમરડા તેમજ ઘોડાદર જતો રસ્તો બંધ થયો. madhavpurના ચિંગરિયાથી મડેરથી બગસરા જતો રસ્તો પણ બંધ થયો. madhavpurના મોચાથી કડથી બગસરા જતો રસ્તા પર પાણી ભરાતા રસ્તો બંધ થયો. madhavpur ઘેડ અનેક વિસ્તારના નાના મોટા ગામો સંપર્ક વિહોણા બન્યા, ત્યારે લોકોની હાલાકી વધી છે. માંગરોળ માળિયાના ધારાસભ્ય શ્રી ભગવાનજી કરગટિયા દ્વારા મધવંતી નદી સહિતના ઘેડના madhavpurની મુલાકાત લીધી હતી. લોકોની સમસ્યાને લઈને તેઓએ ચર્ચા કરી હતી અને લોકોની રજૂઆતને લઈ મધુવંતી નદીમાં બારા મૂકવામાં આવે અને કેનાલો ઊંડી કરવામાં આવે, જેથી કરીને ઘેડ પંથકમાં જે ભારે પૂરને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા હોય તેની સમસ્યા દૂર થઈ શકે. આ બાબતને લઈ ભગવાનજીભાઈ કરગટિયા દ્વારા સરકારશ્રીને રજૂઆત કરીને આવનારા દિવસોમાં લોકોને મુશ્કેલી વેઠવી ન પડે તેને લઈને વહેલી તકે આ સમસ્યા દૂર થાય તેની રજૂઆત કરવામાં આવશે. Paresh Nimavat, S9 news, madhavpur, Ghed.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.